હા ભલા આદમી, હું હવારમાં આવતો તો તમને આબા ચમ ના દીધું એમ કેજો.
હા. આ તમારી યાર ચમ આબાર ના પાડી ખબર હે? તમારા ગામમાં ધૂળેટી ખતરનાક રમી એટલે.
આ તમારા ગામમાં હોળી જોઈ જેવું કશું લાગતું જ નહીં યાર.
અરે આ હજુ તમારે શું ખબર, હજુ ગામમાં થયેલો યાર, તારે ખબર પડે.
અને અમારા ગામમાં તમે અઠવાડિયા પહેલા આવો ને તોય તમને રંગ્યા વગર બાચી ના મેલી ખબર અમારા ગામમાં.
હા. એવું ના યાર, એમ તો અમારે તો સારું પાવ, અમારે તો સારું ધૂળેટી દાળ જ રંગી બધા.
અને જજો કોરે કોરા આવતા રહ્યા છે. એવું બસ સ્ટેન્ડ થી કોરે કોરા આવતા રહ્યા. અમારી કન તમારે આવવાની તાકાત નહીં.
એવું તમે
તાન. આ તો હું હંતાઈ હંતાઈ ઘેરથી નહીં આવ્યો, નકર રંગાઈ ગયો એ બુડા હું.
એવું
તાન.
એટલે આપણે એના રોડ પર કોઈ બાકી નહીં રાખવાનું.
વાહ.
કોઈ ના જવું જોઈએ. દેવાનું. આ તો કલરનું કાચલ આવ્યું છે.
અહીંયા કલર બનાવીને લાવ્યો તો.
અરે, આ તો આપણને જાણ આવી યાર.
આ થોડું બાકી રહી ગયું ને. હવે છોકરો શું કરો? પકડો પકડો પકડો. ઓ છોકરો, મને પેલા કાલથી રંગી ના આવે ને, હવે તમે હું રમશો એમ કહું.
ના, 100 રૂપિયા લાવો.
અને 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા કશું ના હોય અત્યારે તહેવારના દાડે.
100 રૂપિયા લાવો ને રંગી નાખું હું તો.
કશું માં નહીં રંગવાનું.
રંગો લે.
પેલાથી રંગી આયા હો.
રંગો. ચલો બધા
અરે તારી હારું, મને તો પેલા કાલથી રંગી ના હતા અને આ છોકરા તો વધારે બગાડ્યો. હવે હોળી રમી જોણી હે તો હવે રમી જોણવી હે તાર. છોકરા ઊભા. તમે તમારી જવાની હું હોળી રમો, અમે જે રીતે રમતા તમને ખબર હે? ઉભા રહો, શીખવાડું. તમે લાઈનમાં થઈ જાઓ, પેલા લાઈનમાં થઈ જાઓ, પિચકારી લાઈનમાં પાસે. તમે હોળી, તમને હોળી રમતા જ આવડતું નહીં છોકરો. દેખો યાર, તમે ખાલી ઉભા રહો ખાલી આ. દેખો યાર,
અરે, આ તો
આવી રીતે અમે હોળી રમતા. આ તો તાને અમર તાન મજા આવે તાન થોડી ઘણી.
ઈ કઈ આપણો કલર પટાઈ નાખ્યો વાને.
હું કહું ખબર હે?
પિસ્તાલીસ લઈ લે આપણી.
હા, અમે આ બે પણ કલરના પૈસા તું મારી જોડેથી લઈ જજે.
આવાના પૈસા ભલે, કલર તો અમારો.
તમે ખાલી એ તમે મારા અંગા જડો, આપણે વાહમાં જઈએ અને બધો રંગીએ.
ઓ આ વખત લાખો મેલી મેલી ફોલાઈ નાખ્યું તમે અંગાત.
હું નહીં તમારા અંગાત, તમે હેડો વાહમાં ખાલી.
આલે આલે.
હો, હું કહું ખબર હે છોકરો, આ તો વાહમાં કોઈને બાકી નહીં મેલવાના. રણજીત કાકા, પછી આકુબા, ખુખાજી, કોઈને બાકી નહીં મેલવાના.
બધું બધું લાલભા ને બધું
કોઈ બોલે ને તો પછી હું બેઠો હું.
આપણે તો બધા મારી.
રણજીતજી, ઉભા રહેજો. રણજીતજી.
ચાચી ચાચી ના પકડી દે.
શું ખબર પડતી નહીં?
રણજીતજી, દેશો નહીં હો, દેશો નહીં.
તને ખબર નહીં, મને કલરની એલર્જી છે એટલે તો દોડી દોડી નાઠો છું.
કહેવાના નાતે એલર્જી બેલર્જી કોઈ ના, તમારે પાકડું બોધી દો સોના મોના.
સીધો બહાર ગામથી હેડ્યો આવતો તો બોલ, પકડ લીધો મને તો.
રણજીતજી, તહેવારના દાડે ના હોય હો, આવું પછી.
અલા યાર, પણ મને એલર્જી છે, તને ખબર નહીં યાર.
કશું એલર્જી ના હોય તો હોળીના દાડે તો એલર્જીઓ ના રાખવાની હોય.
મોઢામાં બેસી ગયું.
છોકરાને મારશે નહીં, છોકરા હોળી તો રમત ને તારું તો જોઈ.
તું એ છોકરું છે, આ તો છોકરા તું એ છોકરું થઈ ગયું છે, ખબર પડતી નહીં તને યાર, જલ્લા પોપટ.
આ ચલાજી, તમે લાફો મેળવા ના પાડી દીધી.
પણ વાપરો મારી વાત, તમે નેના હતા એટલે ખાતા હતા બરોબર, તો હવે તમે ખાવાનું છોડી મેલ્યું એમ કેજો પેલા મને.
ખાવાનું તો સારું ચાલે જોજે,
તો પછી તાર પેલા હોળી રમતા હતા તો અત્યારે રમવાનું હોય, કશું એવું ના હોય ભાઈ.
પણ આફત આવું ના હોય યાર.
એવું કોઈ ના હોય. હવે તમારે જો તો બાર ગામ જવું હોય ને જો,
દૂર જાય વાત કરો છો.
એવું કશું ના હોય તો હોળી તો રમવાની હોય તાન ભલા આદમી.
અલે હા હા હા
હું કહું ખબર હે રણજીતજી, હવે આપણે બે બગડ્યા તો હીએ, અને હવે ના હોય તો જઈશું ખૂંખાર ના રાખું પણ બધા બગાડવા.
હા, હવે બગડ્યો તો શું, હવે બધાને બગાડવાનું. હવે તમારી એ વારી છે, પછી એવાની વારી છે. જુઓ હવે હવે ખાલી ધૂળેટી થાય એ જુઓ ખાલી ગોમમાં.
હવે બધાને બગાડીએ આપણે બે જણા મળી જતા રહો. અને હવે અમે રણજીતજી બે જણા હોળી રમશું.
આ લાવો કલર, અમે જતા રહીએ.
એટલે આ કલર તો
કલર બલર ના, તમે પૈસા લઈ જજો તમ તાર મારા જોડેથી.
આલે આલે આપણો.
આટલો કલર લઈને જતા રહો હવે.
ગાડો તને હવે હવે નાહી તો ખબર
હમણાં હું કહું ખબર હે રણજીતજી, તમે પાકડી પાકડી વેટી દો અને હવે આપણે જઈએ ગોમમાં. આપણે બે રંગ્યા ને હવે બધાને રંગશું હવે.
રંગવાના જ છે હવે.
તો એવો તાનો લે.
લાવો હવે મારે રંગાવાની તો ઈચ્છા હતી, પણ તમે રંગી દીધા હન.
હા હા,
હવે ધૂળેટી થાય એ જુઓ ખાલી ગોમમાં.
એ તો તારે રંગાવું તો પડે જ ભાઈ, આ તો ધૂળેટી એટલે કોઈ બધાને રંગાવવું પડે.
અલા પણ હું કદી રંગાતો નહીં, તમને ખબર તો હતી કે હું કદી કલર વાળો થઉં છું. મને કેટલી એલર્જી થાય છે કલરની, ખબર તો છે તમને.
એ તો તમે ઓમય હો પેલા બૈરા જેવા, પેલું બૈરું નવું નવું ઘરમાં હોય ને એવી રીતે તમે દર ધૂળેટી એવી રીતે ઘરમાં ઘરમાં રહો ભાઈ,
એટલે પણ રહેવું પડે યાર, મને એવી તકલીફ છે તો ભાઈ હું કરું કયો યાર.
કશું તકલીફ નહીં.
હા ગા, હું આ ખોટો આવ્યો હો.
હા ચમ?
તમારા ગામમાં યાર ધૂળેટી ને હોળીનો માહોલ જ નહીં લાગતો એમ.
અલે યાર, હજુ માહોલ તો હજુ હવે બનશે યાર. શું તમે
ચમ કે મને હે ને ધૂળેટી રમવાનો શોખ બહુ હોય એમ.
એવું એમ? આ તમે બેહો, હું પાણી ભરતા આવું.
પણ બતા મોનો કે ના મોનો, હું હોય આઈને પસ્તાઈ ગયો એમ. અત્યારે ગઈ તો અમે રંગાઈ ગયા હોય, બધા રંગતા હોય ગામમાં ફરી ફરી. ખોટું આવ્યો કોઈ યાર, હોય રંગવા જ નહીં આવતું કોઈ. અમન જોજો ખાલી અમારો શોખ યાર ખોટમાં તો આખી આ વખતની ધૂળેટી બગડી. શું કરવાનું?
ધૂળેટી હવે સુધારશું. ધૂળેટી સુધારવા આયા ને તમને સુધારીએ ભાઈ.
જો ધૂળેટી સુધરી ગઈ તમારી હવે, છે મસ્ત લાગે છે હવે તો.
હો હગા આવો, હવે આવો.
હવે કલર દેખાણો હાથ. લ્યો
અમે રોમ રોમ કરવા આવ્યા હતા તમને.
આરા રોબરો
હા, ધૂળેટી રમવા બહુ શોખ છે ને યાર તમારે.
તો તમે એવું કહેતા હતા કે અમારા ગામમાં હોળી નહીં રમાતી.
અરે હોળી ના કેવાય, ધૂળેટી કેવાય. તમને યાર આવે કે નહીં આવડતું?
આચું આચું યાર.
હું કહું ખબર હગા, ખૂંખારજી તો જ્યાં.
એ પાણી ભરવા જ્યાં બી હાલત.
તો હું કહું ખબર હે? તો એને અમન પાડશે તો આવશે નહીં. તો હું કહું ખબર હે? તમે આવી ને તો એમ કહેજો કે તે છોકરો મન તો રંગીન જતો રહે, એટલે અમે હંતાઈ જઈએ ઘણી વાર.
આ લાકડો પર હંતે જો.
હા.
ઈવોને રંગી નાખી આજ તો તમે મારો શોખ પૂરો કર્યો.
તો તમે જલ્દી પાડજો.
હા, તમે મારો શોખ પૂરો કર્યો યાર.
બરોબર છે, લે હાલો.
હવે મજા આવશે હોળી રમવાની. પિક્ચર હવે ચાલુ થયું કેવું.
ઓહો ઓહો.
હા, અમર રંજીઓ મજા આવશે. શોખ પૂરો થઈ ગયો હવે મારો.
અરે આ તારી આવું કર્યું બધું.
ખૂબ ભલા મોણા યાર, તમારા ગામના છોકરાએ રંજી ગયા.
એવું?
તાણ યાર.
તે તમારો શોખ હતો ને યાર રમવાનો, બધું પૂરો થઈ ગયો.
એટલે નહીં પીવું ચાલશે, એટલે બેહો તમે. શું કર્યો છો મને?
જબર કરાય ને તમને તો.
હું કહું તાન તમારા ગામમાં હોળી રમાતી જ નહીં, આ તો જબર રમાય.
તાણ યાર.
બેહો કે યાર હોય.
હજુ તો માહોલ બને જ નહીં.
નહીં બને.
હજુ મોટા તો આયા જ નહીં યાર, ખબર થાય મને.
અરે આ સાઈડ બેહો કે આ સાઈડ બેહો, આ સાઈડ બેહો તમે. આઈ જો, આઈ જો.
અરે અરે આવું કર્યું લે.
ખૂંખારજી, ખૂંખારજી, તમે તો હાથમાં ના આવત પા, આ તો છેતર્યા તમે.
જો જુઓ જુઓ, ખાલી હવે ખૂંખારજીનું મોઢું જોવા શું મસ્ત લાગે.
હા, આવું મોટું જોવા માંગતા હતા અમે.
રંગો રંગો, લાવ લાવ, તો હું રંગુ, લાવ.
આ તમારું
લ્યો લ્યો લ્યો.
હા, રહ્યો કલર.
ભલું થાય તમારું.
લાવ લાવ.
આવું કર્યું લે.
હગા.
જોરદાર.
કેવું રહ્યું ખૂંખારજી, બોલો હવે.
હવે ધૂળેટી રમવાની કોકે.
કેવું રહ્યું હગા?
હગા તમે રહી ગયા હગા, તમે રહી ગયા હગા.
અરે મન તો આલો.
હા, રહ્યો કલર લ્યો.
કેવું ધૂળેટી રમવાની મજા આવી કે ના આવી? મજા આવી.
કલર તો ગઈ લાયા અમે.
અલે અમારા ગામમાં તો બહુ મસ્ત ધૂળેટી થઈ ગઈ.
આ પોપટ તને જ ગવારો પેલા તું.
અલ્યા ખૂંખારજી એવું મસ્ત લે.
મોઢા તો ગાલવાનો તો ખબર નહીં પડતી, મને એલર્જી હે.
એલર્જી તો મને હતી જલ્યા પોપટ.
શું લાગો તમે ખતરનાક.
એ જલા પેલા આકુજી રંગે.
અલ્યા
આખું જીન છો રંગ યાર, એના ખોટા પીના આયા, ખોટો તહેવાર બગાડી હોય ને ઘરે તો અમે જવા જ નહીં માંગતા.
અલે ઈવન થી આપણે તો બીવાઈએ હો કે પીન આવતા.
કોણ હે કુજી, કોણ હે ખાલી મન કયો.
હગા, તમે હજુ અરે નવા ગામમાં હોય એટલે તમને ખબર ના પડે. એને અમારા ગામના નહીં ને, એને ટોયલી એરા પીન આવી તો આખો તહેવાર બગાડી એ રહ્યા.
તે હડો કે પકડીએ.
હા હો હો, પીન આવતા હેડો માંગા છો.
અને કોક થવાનું તો તમારી ગેરંટી હો આપણો.
હા હા, મારી ગેરંટી.
એરા પીને આયેલા હોય ને આપણો તહેવાર બગાડી કરતા નહીં જવું.
આ બંકો બેઠ્યો એમ તો, આ બંકો બેઠ્યો.
ઝઘડો કરશે યાર. લે યાર, ઝઘડો કરશે એરા એક નંબરના ઝઘડા યાર.
હેડા કરતા ચતુરજી રંગવા જઈએ હો.
હા, ચતુરજી રંગો હેડો.
લે આવો ચતુરજી તલા રંગાઈ ગઈ.
મેડો બધો રંગી કાઢ્યા. હા મેમોન, અમન તો કલર આલો, અમે લાયા નહીં પણ.
હા હા, લ્યો લ્યો લ્યો.
હા, મને આવજો બા.
ઝઘડો માર જોડે તો.
હું કહું ખબર, ચતુરજી તો એવા રંગે ને તો ઘેર જાય તો ડોશીએ કાઢી મેલે.
હા ચતુરજી.
એ ચતુરજી.
આ ચતુરી વાળો હાથમાં ના આવે યાર.
પકડો, પકડો, પકડાઈ ગયો.
વાહ રણજીતજી વાહ.
વાહ વાહ રણજીતજી વાહ. રંગો લે રંગો.
રંગી ગયો.
રંગો રંગો.
અલા મહેમાન રંગો કે તમારે તો હોળી રમવા બહુ શોખ હતો યાર.
અરે માથું તો આમ કરો, માથું લે, માથું માથું.
બધો રંગી કાઢું.
આહા. ચતુર આવો તો જેટલાય અમે દોડ્યા હતા ભાઈ, પણ મેં નતો આવ્યો.
અરે બધા પેલા તો હું જ હાથમાં આવી ગયો તો બોલો યાર.
ભલે અમે મહેમાન રહ્યા પણ તમે રંગ્યા વગર તો બાકી નહીં મેલી.
રંગી ગાડો, રંગી ગાડો.
બરોબર છે.
બરાબર રંગો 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 રંગો.
અરે મોઢું ઊંચું કરો.
મોઢું તો આમ કરો લે મોઢું.
અલે અરે તો મને વાંધો તો જેટલી ખબર, આ તો પેલા નેના બૈરા જેવું ઈ. નેચું બોડું ગાડી શરમાઈ ગયો.
હા, વાત સાચી.
એ પેલા હાલો લઈને આવવાનું હતું.
હાજી હાજી વાત છો.
શું કેવું?
માથું તો આમ કરાવો તમે.
ઊંચા થો, ઊંચા થો.
હાય હાય.
વાહ ચતુરજી, ચતુરજી આવો નહીં કરતા.
ચતુરજી ઊંચા થો યાર, આવું ના ચાલે યાર.
લે હવે આપણે આખું પણ ઘેર.
હા,
કેવું રહ્યું હવે કેજો.
એ આટલી ઉંમરે ના હાલ લાગે બધું ભલા માણસ.
બધું હાલ લાગે બોલા આદમી.
અલા યાર, આ તો બધું પતી ગયું, વાત કરો.
હુઈ ગયા.
આ બધું ચાલતું છે, આટલું બધું ના ચાલે.
બધું ચાલે.
જુઓ જુઓ મજા આવે.
લે હવે આખું પણ ઘેર.
અરે રવા દે ને યાર તમે.
આ જો આ બહારના મહેમાન આયા તો આ હોળી ધૂળેટી નહીં રમતા વાત કરો હતી.
આ બહારના મહેમાન આપણા ગામમાં ધૂળેટી રમી તમને નહીં શરમ આવે.
જોજે આમ દેખાઈ જોજો ખાલી.
તમે વાયકણ ના હો તો એની બહુ જેવું કરો
હું પેલા આવડો હતો તોય રમત શોખ હતો, આવડો થયો તોય રમત શોખ હતો, અત્યારે આવડો મોટો થયો ને તોય રમવું હું ગયો.
તાણ
કે તમે તો રમો.
હા જો.
કેમ તમે ના રમો? તમે કોઈ તમે યાર કશું નહીં કહો ને તમે.
એ આ કોણ ઘેર હેડજો.
લેજો, લે આપણે આખું પણ ઘેર, આખું પણ ઘેર.
હેડો આખું પકડી ગયો.
અમે ચી આયા પણ આખું પણ હવા લેડો મેમો રંગવા.
લે હટજો.
હું કહું ખબર કુખાજી, આપણે આખું પણ ઘેર જઈએ તો બરોબર હે, પણ આખું પણ કંઠેનું જાળું ઉપર હોર રાખજો.
અરે આ કંઠેનું ઝારું હોય તો તને આપણે શી ઝારું હોય?
ઓહો વાત સાચી હોય એ તો કહું.
આપણે ફુવડિયાનું ઝારું હોય.
ઓહો
આકુબા, આ ધૂળેટી આપણે કાલ રાવણામ જવાનું હોય એટલે બધાને કઈ ના, તમે એકલા બાકી હતા એટલે તમને કહેવાયો કાલ તમે આવજો. આમ પીતા નહીં બા, ન તમે દર વખત પી પી ના હોય યાર.
આપણા વાહના તમને ખબર તો પેલા માણસો.
અને આ ચમ હોય સુનમુન આઈને બેહી ગયો?
હું જુલિયા
કલર લઈ લીધો, અમે રમતા હતા હોળી દે.
કોને?
આ જલાબા અને રણજીત કાકા.
એમના કલર ની હું જરૂર પડી?
જમ બીવાનું હોય.
એ જો અમે કલર રમતા હતા હોળીથી. આ ઈવાન જલાબાનો છોકરો અને એ હતા તે અમે રમતા હતા હોળી. તે ઈવાને કલર લઈને જતા રહે રે અમારો.
તારે કહેવાય નહીં કે મારે કલા લીધો ખબર નહીં કે મારા કાકો કોણ છે એવું.
તે એને કલર લઈને જતા રહે, તે પછી કે હવાને એક થેલી આલીને જતા રહે રે.
આ એ મોટા એટલા ખોટા જ છે ને, એમના હું ચોકણ આ બધા ધતંગ કરવાના આવે.
એવું તાણ તાણ આટલી ઉંમરે સારું લાગે તાણ વળી.
તે ચીવા જાય રહ્યા બધા?
ઓમ જે એ રે બે જણા.
અરે આખા ગામમાં નાટક કરશી હવે બધે ભેગા થઈ.
સારું તો હું તો જ્યો નહીં તો સારું, એટલે મારું નામ તો પેલું જ આવવા પાવે એમાં.
હા, તમારું તો પેલું જ આવે, પીધો પી ના હોય એટલે.
ના હું તો હોય આવે ને. હા તો એ
અલે એ
હું હા એટલે
આ હું મોડી તો બધા આ જેના છોકરાને મના તહેવાર આને તમે મંડી પડેલા, તમને શરમ નહીં
હા, આટલી ઉંમરે ના સારું લાગે.
ઓ આગેવાન, કશી જ્યાં છોકરા મળવાનું ચા નહીં, હોળી તો બધાય રમી.
આવડતી?
બધા રમાઈએ.
એવું ના હોય અત્યારે, ના હોય પણ.
બોલીએ.
માપમાં ફુંકારજી, માપમાં.
બાજુ હોય.
બુરાના માલો ધૂળેટી હે.
આ કોણ?
એના મહેમાન આયા છે યાર.
મહેમાન.
કના ઘેર આયા?
આ ખૂંખાજી
અરે મહેમાન ઘરે બેઠા તો મળવા યાર.
હા.
ના ના ના, નહીં મળું, ચાલશે. અલ્યા ઉભા રહો, આવો આવો ભાઈ, આવો આવો.
આવો આવો
આપા પણ નમસ્તે નમસ્તે. અરે મહેમાન રવા દો પિયા.
આવો.
હવે બહાર જવાનું અત્યારે હાલ.
અમાર
અરે તમે આગેવાનને વળગી પડો.
તો કાં લીમર પછી બહાર જવાનું કીધું.
તમે પેલા તમારી
હા બારા ઇમરજન્સી
આગેવાન, આગેવાન
મસ્કરી, હા, તમારી મસ્કરી કરો
બહાર લઈ જશે.
ને તો તમે જોવા ખાલી મને
એટલે તમારે, એટલે તમે
એ
પોપટ પોપટ કરો હો.
કોઈ બોલ્યા નહીં. હા, તમે કોઈ કહે નહીં.
કરે યાર.
ઓ આગેવાન,
આઈ ચાલ, આઈ જો, આઈ જો, જલ્દી આઈ જો.
હા, અમાર બહાર જવાનું હોય, અમાર રાવણા.
અરે મહેમાન બહાર જવાનું કીધું ખરું લ્યા. અરે
આ તો આ દસવાનું આપણે આટલા બધા ભેગા થયા વાપરતા હશી કીધું આપણું.
એ આગેવાન અભળો, તમે નહીં રમતો, તમે અમારી વાત કરો. આગેવાન તમે સાઈડમાં આવો મારા. રણજીતજી આપણો આમાં આવો. આગેવાન અભળો મારી વાત, તમે આમ એ તમે મને તહેવારના દાડે પોપટ પોપટ ના કરશો યાર.
હા બોલ, હા બોલ. તમે બીજું હું કહું તો મેં કોમ એવો કરો, પોપટ જો પછી પોપટ જ કહેવું પડે.
અલે આગેવાન તમે રવા દો લ્યા.
રણજીતજી હવે નહીં મેળ આવે, પકડો.
પકડો પકડો પકડો.
રણજીતજી
હા, આયા આગેવાન આયા.
આગેવાન એટલા
હા, તારું ભલું થાય ચલા પોપટ.
આગેવાન એટલે આગેવાન તમે આજના દાડો આગેવાન ભૂલી જાઓ આજના દાડો.
અરે આગેવાની ગોમના
હેપી હોલી.
હવે યાર આમાં આગેવાન જાય રે.
હવે બહાર ના જવાય.
આગેવો
આ જલા પોપટે કરી કરી.
મને ખબર નથી કે આ દુશ્મનો આવવાના જ છે યાર. હું તમને નતો કહેતો.
હા
રવા દ્યો. મને એલર્જી થાય પછી.
અલા એલર્જી તો અમારે થતી હતી યાર.
આકુબા બચવા માટે ઘણા ગોથા મારે પણ આ જલા પોપટે ના જવા દીધા. બધા દુશ્મનો
એ તો અમે કહીને જ કહા. ઓ આખું બા આખી તો આવી રીતે ના કાઢવાની હોય વાત કરો હાથે.
હોળી હોળી.
અલા યાર, આ તો ધૂળેટી છે.
ના દુશ્મનો આટલું ના સારું લાગે.
આ તો આ ગામ વાળા ભેગા
ઓ તારી
અરે આ કોણ છે લ્યા?
થઈને આગેવાન ને મોન રાખ્યું નહીં.
આ તો એને આવ્યો.
અલા હીરા યાર મહેમાન છે યાર.
એ મહેમાન છે. આ મહેમાન એક ગીત ગાજા પર ગીત ગા.
ગીત ગાઈ નાખું.
હા
ના ના
આવા હું ગીત ગાય.
ઓ રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે, રંગ બરસે ભીગે ચુનર વાલી રંગ બરસે.
મને ખબર
દેખી આગેવાન
ના ના, આરોટો હજુ આરોટો ના તો ગરમ ચોક.
છે ના છોડી.
કશું આવડવાનું નહીં, હોળી તો રમવાની જોઈએ ને વાત કરો હાથે.
હા તે તમારે તો રમવો, અમારે બહાર જવાનું હતું.
ચો બહાર જવાનું?
હા બરોબર,
બગડા બગડા લે આકુ બા બગડા.
આગેવાન તમે કહો કે બહાર જવાનું તો ચોક્કસ જવાનું તું કહેજો મને.
હવે બહાર જો ખાલી લ્યો.
રાવણામ જવાનું હતું.
ઓ તારી એટલે અત્યારે ચેવો મૂર્ખો હતો, રાવણો ખોલીને બેઠી હો.
ઘેર આય. ઘેર આય બનાવ્યું ઘેર આય, ઘેર આય.
બરોબર. આકુબા હાટું તો વાળવું પડશે હવે.
જબ્બર.
આકુબા ઓય ઓય લાવો, ઓય લાવો.
શું માર્યા? અરે હા, ના લે, વાને રગડો રે, બધાને રગડો.
આ જલા પોપટે શરૂઆત કરી દી. ઓય લાવો.
ઓહો, હમ.
મજા આવી.
એટલે બધા ભેગા થઈને મારો નકશો બદલી નાખશે.
વાત તો કોઈ કરી દી યાર, વાત તો સાચી.
કોને શરૂઆત કરી?
હોય યાર.
હા? હા, જલા પોપટ.
તમને ખબર તો મારો
અરે આ રેટ લીધી લે. જાહો.
કાકુબા આવું ના હોય, કલર પર આ માટી બાટી ના ચાલે.
આવી હોળી તો હું પહેલી વાર અમે મજા આવી ગઈ હો.
અલા ગારાથી તો ના રમવાની હોય યાર.
પણ તમને સાચી વાત કહું, અમારા ગામમાં હોળી ને ધૂળેટી રમાય ને એવી તો ચોય નહીં રમાતી હોય. અમે દર વખત ગઈમાં નતા હતા, આ વખત અમે ગઈમાં આવી છે.
તો આ વખત ખબર હે ને, હું હતો હોળી રમવા આગેવાન ને રંગી નાખું.
ઓહો, ચલા પોપટ.
આવી હોળી તો હું
અને આ બધું સાફ કરવું પડશે.
હેડો.
વાહ જીજે 2.